મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં લોકો છે ને ત્રીસ રૂપિયાની દવા આવતી હોય ને એને ત્રણસો રૂપિયા ભાવ કરીને વેચી નાખે છે અને વેચે છે, મેં જોયું છે. આવી જ એક દવાની હું તમને વાત કરું છું મિત્રો. ગમે એવો કફ હોય, શરદી હોય, ઉધરસ હોય કે માથું દુખતું હોય, એના ઉપરની એક દવા છે. એ દવા છે ને એમાં ત્રણ વસ્તુની જરૂર પડે. પેલા હું તમને શીખવાડું આ કેવી રીતે બને. દસ રૂપિયાનો તમારે ભીમસેની કપૂર લેવાનો, દસ રૂપિયાના અજમેટના ફૂલ લેવાના અને દસ રૂપિયાના અજમાના ફૂલ લેવાના. આ ત્રણ વસ્તુ લઈ લેવાની. પછી એને આખા પાખી ખાંડી અને એક બોટલ, કાચની કે પ્લાસ્ટિકની બોટલમાં ત્રણેયને ભેગું નાખી દેવાનું. પછી એને પંદર થી વીસ મિનિટ એને તડકે મૂકી દેવાનું. તડકે મૂક્યા પછી એ લિક્વિડ જેવું થઈ જાય, પાણી જેવું થઈ જાય. હવે આ દવા તમારી તૈયાર થઈ ગઈ. જે લોકોને શરદી, કફ, ઉધરસ હોય ને એ લોકો આ જે દવા બની ને એનું માત્ર અડધું ટીપું, અડધું ટીપું ગરમ ચા કે ગરમ પાણીમાં નાખીને પીશો એટલે તમને અદ્ભુત એટલે અદ્ભુત ફાયદો થશે. બીજું કે આનો બામની બામ હોય ને, બામ લગાડી એવી રીતે ઉપયોગ કરી શકો. પગના, સાંધાના, ગોઠણના, કમરના કોઈ પણ દુખાવો હોય ત્યાં તમે માલિશ તરીકે પણ આનો ઉપયોગ કરી શકો. અને અમૃતધારા નામથી આ દવા વેચાય છે બજારમાં, અને તમે ગૂગલ સર્ચ કરજો, તમને ખબર પડશે મિત્રો. અને આપણે સસ્તામાં સસ્તી દવા કેમ બને ને એનો તમને વિડીયો આપ્યો છે. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો અને તમને એમ થયું કે અહીંયા ફાયદાકારક આપણો પેજ છે તો ફોલો કરી લેજો. ખૂબ ખૂબ આભાર.